નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે ઉનાળો, ચોમાસું કે શિયાળો શાકભાજીનું વાવેતર આપણે કરવું હોય, વેચાણ માટે આપણે માર્કેટમાં વેચાણ માટે એનું વાવેતર આપણે કરવું હોય તો આપણે જો આપણે ઓછા પાણી હોય તો આપણે mulching નો ઉપયોગ કરી અને એનું વાવેતર આપણે કરી શકીએ. કેમકે mulching paper જે છે એનું આપણે જો ઉપયોગ આપણે ખેતીમાં કરી તો એના કારણે આપણે જે પાણીનું પ્રમાણ ઓછું હોય તો એમાં એમ કે આપણે આજે શાકભાજીનું વાવેતર આપણે એમાં કરી શકીએ. કેમ કે mulching paper થી એક તો ઓછા પાણીમાં આપણે જે ભેજ છે એ લાંબો સમય સુધી જળવાયેલો રહેશે. બીજા નંબરની માલિકો જે નિંદામણ જે આપણે એમાં નિંદામણ કરવાનું રહેતું નથી. ત્રીજા નંબરની માલિકો મિત્ર એમાં જે આપણે પારો તૈયાર કરી તો એ પારો લાંબો સમય સુધી એમ કે એમાં ટકો રહેશે અને પારો વિખાતો નથી અને જળવાઈ રહેશે પારો. બીજા નંબરમાં જે પારો જળવાઈ રહે એટલે આપણે જે શાકભાજી કે કોઈ પણ છોડનું આપણે વાવેતર આપણે કર્યું હોય તો એમ કે એની મજબૂતાઈ ટકી રહે છે. બીજા નંબરમાં મિત્ર જે આપણે પારો થાય તો પારામાં જે આપણે પારો એક જગ્યાએ જે માટી આપણે ભેગી કરી તો પારાની માલિકો પોષક તત્વોનું પ્રમાણ પણ સારું હોય છે. એના લીધે જે આપણે કોઈપણ છોડનો વિકાસ પણ સારો થાય છે અને એમાં રોગ પણ ઓછો આવે છે. બીજા નંબરમાં જે આ mulching paper નો ઉપયોગ આપણે કરેલો હોય તો એમાં શું કે પાણીનું પ્રમાણ એકદમ ઓછા પ્રમાણમાં પાણી આપણે આપી તો એ લાંબો સમય સુધી એમાં ભેજ જળવાયેલો રહે છે. બીજા નંબરમાં એમાં જે આપણે ઉત્પાદન જોવા જાય તો ઉત્પાદન પણ એમાં આપણને સારું મળે છે. અને એમાં આપણે એમ કે આપણે એક હાર નહીં પણ આપણે 2થી 3 હારનું પણ વાવેતર એમાં આપણે કરવું હોય તો ઘણા બધા khedut મિત્રો એમાં 2થી 3 હારનું પણ વાવેતર એમાં કરે છે. બીજા નંબરમાં મિત્રો આપણે જે શાકભાજીનું વાવેતર આપણે કરી તો આપણે ઝાઝા વીઘામાં એનું વાવેતર આપણે કરી. દાખલા તરીકે આપણે 1-2 વીઘામાં શાકભાજીનું વાવેતર આપણે કરી અને વેચાણ માટે જો આપણે કરવું હોય તો આપણે 5થી 10 વીઘામાં એનું વાવેતર આપણે કરવું જોઈએ. એનું કારણ છે કે જે આપણે જેનું દાખલા તરીકે કે આપણે ઘીસોડા છે, તુરિયા છે કે ભીંડો છે કે ગુવાર છે કે ઉનાળુ શાકભાજી આપણે કંઈ પણ વાવ્યું કે અથવા ચોમાસું શાકભાજી વાવી કે શિયાળુ શાકભાજી આપણે વાવી, તો બધાય શાકભાજીના ભાવ આપણને પૂરતા પ્રમાણમાં મળે એવી શક્યતા ન રહે, કે અમુક શાકભાજીનું ઉત્પાદન સારું આવતું હોય તો એના ભાવ થોડાક નીચા રહે. બીજા નંબરમાં જો આપણે ઝાઝા વીઘામાં અલગ અલગ વાવેતર આપણે કરેલું હોય, દાખલા તરીકે કે વીઘા એકમાં ભીંડાનું વાવેતર આપણે કરી, વીઘા એકમાં ઘીસોડાનું વાવેતર કરી, વીઘા એકમાં ગુવારનું વાવેતર કરી, એવી રીતે આપણે અલગ અલગ વીઘા વીઘે અડધા વીઘામાં એવી રીતે એમ કે અલગ અલગ શાકભાજીનું વાવેતર આપણે કરી, તો આપણને એકની બજાર, દાખલા તરીકે ભીંડાની બજાર થોડીક નબળી હોય તો આપણને ઘીસોડામાં સારું બજાર આપણને મળી જાય, અથવા તો બીજા શાકભાજીમાં બજાર આપણને સારી મળી જાય. તો અમુક શાકભાજીમાં બજાર નબળી હોય તો ઓની વળતર ઓમાં વળી જાય. એવી રીતે એમ કે આપણો જે નફો હોય એ નફો આપણો જળવાયેલો રહે અને આપણને એમ કે એમાં નુકસાની જવાની શક્યતા ઓછી રહે. એટલે એમ કે જે આપણે વાવેતર જો આપણે કરવું હોય તો આપણે એક વીઘામાં એમ કે આપણે ઘીસોડા વાવી, એક વીઘામાં ભીંડો વાવી, એક વીઘામાં ગુવારનું વાવેતર, પછી એમ કે જે ઋતુ પ્રમાણે આપણે એમાં આપણે વાવેતર કરી શકીએ.